સોશિયલ મીડિયા પર અશોભનીય કન્ટેન્ટ જોયું? હવે સીધું પ્લેટફોર્મ પર જ રિપોર્ટ કરો. નમસ્કાર મિત્રો, ડિજિટલ દુનિયામાં સોશિયલ મીડિયા આજના યુગનો અભિન્ન ભાગ બની ચૂક્યું છે. પણ ઘણી વખત ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર જેવી સાઇટ્સ પર અમુક અસ્વીકાર્ય, અશ્લીલ કે સમાજ વિરોધી કન્ટેન્ટ જોવા મળતું હોય છે. આવા કન્ટેન્ટ માટે માત્ર આપણે cyber crime dot G O V dot in પર જ રિપોર્ટ કરી શકીએ છીએ? જવાબ છે ના. તમે ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સીધો જ રિપોર્ટ કરી શકો છો અને એ પ્લેટફોર્મ તેમના કન્ટેન્ટ પોલિસી મુજબ પગલાં પણ લે છે. આ રિપોર્ટ કરવા માટે શું છે વિકલ્પ? ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ માટે કોઈ પણ પોસ્ટ, કમેન્ટ કે ઇમેજ પર ત્રણ ડોટ પર ક્લિક કરીને રિપોર્ટ પસંદ કરો. Nudity or sexual content, hate speech, violence જેવા વિકલ્પો જોવા મળશે, જ્યાં રિપોર્ટ કર્યાના આધારે ફેસબુક તપાસ કરશે અને જરૂરી પગલાં પણ લેશે. ત્યારબાદ યુટ્યુબમાં દરેક વિડીયોની નીચે રિપોર્ટ બટન હોય છે કે જે તમે પસંદ કરી શકો છો કે વિડીયો કેમ અયોગ્ય છે, જેમ કે sexually content, harmful, child abuse. યુટ્યુબનો મોડરેશન ટીમ તપાસ કરશે અને ત્યારબાદ એક્શન લેશે. ત્યારબાદ ટ્વિટરની અંદર ટ્વીટ પર રિપોર્ટ ટ્વીટ વિકલ્પ છે. તમે સ્પષ્ટ કરી શકો છો કે આ ટ્વીટ શા માટે અયોગ્ય છે. ટ્વિટર પર તેમના નિયમો અનુસાર કન્ટેન્ટને દૂર કરે છે અથવા તો એકાઉન્ટને સસ્પેન્ડ પણ કરે છે. શા માટે જરૂરી છે રિપોર્ટ કરવું? ડિજિટલ નાગરિકત્વ, ક્યાંય પણ અયોગ્યતા દેખાય તો અવાજ ઉઠાવવો આપની ફરજ છે. તમારા રિપોર્ટથી અન્ય લોકોની પણ સુરક્ષા થાય છે. આવા કન્ટેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી માટે એક આધાર ઊભો થાય છે. જો તમે રિપોર્ટ કર્યા બાદ પણ કોઈ યોગ્ય પગલાં ન લેવામાં આવે તો તમે cyber crime dot G O V dot in પર report abuse to social media ઉપર જઈને પણ રિપોર્ટ કરી શકો છો અથવા તો જીએસી એટલે કે ગ્રીવન્સ એપેલેટ કમિટી પર ફાઇલ એન અપીલ કરી શકો છો. સોશિયલ મીડિયા તમને અવાજ આપે છે, પણ જ્યારે એ અવાજ અશોભનીય બનશે ત્યારે તમારી ફરજ છે એને રોકવો. રિપોર્ટ કરો, જાગૃત રહો અને ડિજિટલ જગતને સુરક્ષિત બનાવો. Stay safe, stay protected. જય હિન્દ.